થરાદમાં નમોકે નામ રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન થરાદના ગાયત્રી વિદ્યાલય મંદિરે નમોકે નામ રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે માનવ સેવાએ જ ધર્મની ભાવનાને ઉજાગર કરતા કેમ્પમાં મોટી સંખ્યામાં સેવાભાવી યુવાનો વિદ્યાર્થીઓ તથા સ્થાનિક નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ પ્રસંગે ડોક્ટર સંજયભાઈએ શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે રક્તદાન મહાદાન છે આપેલું એક બોટલ રક્ત અનેક બચાવી શકે છે દરેક યુવાને સમાજ માટે કાર્યમાં જોઈએ રક્તદાન કરતાં પહેલા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તમામ દાતાઓની તબીબી ચકાસણી કરવામાં આવી હતી અને સ્વચ્છતાના તમામ નિયમોનું પાલન કરીને રક્ત સંગ્રહ કરવામાં આવ્યો હતો કેમ્પ દરમિયાન અનેક બોટલો રક્ત એકત્રિત થવાથી હોસ્પિટલમાં તાત્કાલિક જરૂરિયાત સમયે દર્દીઓને મોટી મદદ મળશે આયોજકો તરફથી જણાવવામાં આવ્યું હતું કે આવા સેવાકીય કાર્યક્રમો માત્ર રક્ત સંગ્રહ પૂરતા જ નથી પરંતુ સમાજમાં જાગૃતિ અને માનવતાની ભાવના વિકસાવવા માટે અગત્યનો ભાગ ભજવે છે ભવિષ્યમાં પણ થરાદ વિસ્તારમાં નિયમિત રીતે આવો કેમ્પ યોજવાની સંકલ્પના વ્યક્ત કરવામાં આવી હતી થરાદના રક્તદાન કેમ્પે માનવ સેવા માટે એક અનોખો સંદેશ આપ્યો છે અને યુવાનો માટે પ્રેરણારૂપ સાબિત થયો છે રિપોર્ટર રાણાભાઈ પારેગી થરાદ માનમાં એમને શુભેચ્છા આપવા માટે આજે સો કરતાં વધારે બોટલોનું રક્ત એકત્રીકરણ થઈ રહ્યું છે થઈ અને અમારું સાતસો ને પચાસ બોટલ એકત્રીકરણ કરવાનું ટાર્ગેટ છે અમને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે આ રક્તદાન શિબિરમાં નરેન્દ્રભાઈના માનમાં એમને શુભેચ્છા આપવા માટે આજે સાતસો ને પચાસ કરતા વધારે રક્તની બોટલોનું એકત્રીકરણ થશે આપને યાદ અપાવીએ એક માણસ જ બીજા માણસની જિંદગી બચાવી શકે છે અને એક લોહીનું ટીમ એ બીજા માણસને ઉપયોગ રક્તદાન છે કે નારી શક્તિ જે બહેલો કર્મચારીઓ છે બહોળી સંખ્યામાં આજે રક્તદાન કરી રહ્યા છે તમામને અભિનંદન પાઠવીએ છીએ આવો આજે આપણે સૌ એક માણસ બીજા માણસને મદદ કરે એ પ્રકારે રક્તદાન કરીને બીજાને મદદરૂપ થઈએ વસ્તુ ભારત માતાની